નિરાધાર ગરીબોની નિસ્વાર્થ સેવા કરતા પાટડી માનવ સેવાના બહેન રખડતા લોકોને એક ટાઈમ સરકારી દવાખાને પ્રસૂતાઓને ભોજન આપે છે. પાટડી માનવ સેવાના બહેન નિરાધાર ગરીબ લોકોની ગામડે ગામડે જઈ નિસ્વાર્થ ભાવે સેવા કરે છે, જેમાં રસ્તા પર રખડતા લોકોને એક ટાઈમનું ભોજન આપવાની સાથે સરકારી દવાખાને ડિલિવરીવાળા બહેનોને જમવાનું આપે છે અને ગરીબ નિરાધાર પરિવારને રાશન કીટ પણ આપે છે. માનવ સેવાના હેતલબેન રાઠોડ જેઓ પાટડી અને સુરેન્દ્રનગર જિલ્લામાં નિરાધાર વિધવા બહેનો અને નિરાધાર પરિવાર અને રસ્તા પર રખડતા લોકો માટે સેવાનું કાર્ય કરે છે, જેમાં ખારાઘોડા સ્ટેશન, એરવાડા, પાટડી સિટી, ખેરવા, ધ્રાંગધ્રા તાલુકાનું થરા ગામ, નગવાડા આ તમામ ગામોની અંદર તેઓ નિરાધાર પરિવારને રાશન કીટ આપી છે અને સરકારી દવાખાને ડિલિવરીવાળા બહેનોને ફ્રૂટ પેકેટ પણ આપ્યા છે. સાથે શિક્ષણ બાબતે પણ નિરાધાર બાળકો હોય તો તેવા બાળકોને શિક્ષણ બાબતે મદદ પણ કરે છે. એક રાજસ્થાનના કાકા અને એક વડોદરાના ખર્ચિયા ગામના રમેશભાઈ જેઓને માનવ સેવાના હેતલબેનને સહયોગ અને સાથ આપી તેમને પોતાના વતન પરિવાર સાથે પણ મોકલ્યા હતા. હેતલબેન રાઠોડનું સપનું છે કે નિરાધાર અથવા રસ્તા ઉપર ભિખારી કે ગરીબ માણસો હોય એવા લોકોને જમવાનું આપવું અને અન્નક્ષેત્ર ખોલવાનું તેઓનું સપનું છે.